નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી તપસ્વી કોલેજમાં વૃક્ષારોપણ. diyodar ખાતે આવેલ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજમાં ચાલતા રાષ્ટ્રીય સેવા યોજના યુનિટ અંતર્ગત એક પેડ મા કે નામ થીમ પર વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પર્યાવરણ જાગૃતિ ફેલાવવાનું અને વિદ્યાર્થીઓને વૃક્ષારોપણના મહત્વ સમજાવી આ થીમ હેઠળ દરેક વિદ્યાર્થીએ પોતાની માતાના નામનું એક વૃક્ષ રોપવા તેમજ તેનું જતન કરવાની પ્રેરણા આપવામાં આવી. આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી ડાયાભાઈ પટેલ, આચાર્ય શ્રી શામળભાઈ નાઈ, પ્રોગ્રામ ઓફિસર તેજપુરી ગોસ્વામી તેમજ સમગ્ર સ્ટાફગણ અને એનએસએસના સ્વયંસેવકોએ હાજરી આપી હતી. શ્રી હિંદવાણી આંજણા પટેલ કેળવણી મંડળ diyodar સંચાલિત શ્રી આદર્શ કોલેજમાં સેમ વનના વિદ્યાર્થીઓના આવકારોત્સવ તેમજ માર્ગદર્શન કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ભુરિયાના પ્રમુખ સ્થાને યોજાયેલ. પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમ સંદર્ભે કોલેજના પ્રાધ્યાપકોએ આર્ટ્સ કોલેજના તમામ અધ્યાપક મિત્રોને શૈક્ષણિક અને વિશેષ લાયકાતનો પરિચય આપ્યો હતો. કોલેજમાં ચાલતી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. આ પ્રસંગે કોલેજની બહેનોએ વિવિધ ઇવેન્ટ્સ રજૂ કરી કાર્યક્રમને રોમાંચિત કર્યો. ગુજરાત બોર્ડના ધોરણ દસની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર. ધોરણ દસમાં પૂરક પરીક્ષાનું સત્યાવીસ પોઈન્ટ એકસઠ ટકા પરિણામ. ગુજરાતમાં આજે બોર્ડ પરીક્ષાની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. શિક્ષણ બોર્ડ દ્વારા આજે સવારે બોર્ડની વેબસાઇટ પર આ પરિણામ મૂકવામાં આવ્યું હતું. ધોરણ દસ બોર્ડમાં પૂરક પરીક્ષાનું સત્યાવીસ પોઈન્ટ એકસઠ ટકા પરિણામ આવ્યું. ઉલ્લેખનીય છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જૂન જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ધોરણ દસની પૂરક પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં ત્રાણું હજાર નવસો ચાર જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને તેમાંથી પચીસ હજાર નવસો સત્યાવીસ વિદ્યાર્થીઓ પાસ થયા. અંબાજીથી એક મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં જો તમે આગામી દિવસોમાં અંબાજી જવાના હોય તો આ સમાચાર તમારી માટે છે. વિગતો મુજબ અંબાજીના ગબ્બર પર રોપવે પાંચ દિવસ બંધ રહેશે. પ્રાથમિક માહિતી પ્રમાણે એકવીસથી પચીસ જુલાઈ સુધી રોપવે સેવા બંધ રહેશે. આ તરફ હવે રોપવે બંધ હોવાથી ભક્તોને ગબ્બર ચાલીને ચડવું પડશે. નોંધનીય છે કે યાત્રાધામ અંબાજીમાં વર્ષે દહાડે મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે અંબાજી જતા હોય છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ચારસો નેવું વિદ્યા સહાયકોને નિમણૂક પત્ર એનાયત કરાયા. રાજ્ય સરકાર શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તાસભર માનવ સંસાધન ઊભું કરવા માટે સતત પ્રયત્નશીલ છે: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા દ્વારા વિદ્યા સહાયક ભરતી બે હજાર પચીસ અંતર્ગત આયોજિત નિયુક્તિ પત્ર વિતરણ સમારોહ કાણોદર પ્રાથમિક શાળા, palanpur ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ધોરણ એકથી પાંચ માટે પસંદ થયેલા કુલ ચારસો નેવું વિદ્યા સહાયક શિક્ષક મિત્રોને નિયુક્તિપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. banaskantha જિલ્લાના palanpur શહેરમાં નગરપાલિકા દ્વારા રસ્તાઓના સમારકામની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓને વેટ મિક્સ કરી મોટરેબલ બનાવવામાં આવી રહ્યા છે. નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકીના જણાવ્યા અનુસાર શહેર અને આજુબાજુના વિસ્તારમાં અગાઉ દસ ઇંચ વરસાદ પડ્યો હતો, ત્યારબાદ તત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વધુમાં પાંચ ઇંચ વરસાદ પડતા ફરી નુકસાન થયું હતું. diyodar કોર્ટે પોસ્ટડોડાના કેસમાં એક આરોપીને સજા ફટકારી, બે નિર્દોષ છૂટ્યા. diyodar કોર્ટે પોસ્ટડોડાના કેસમાં એક આરોપીને સજા ફટકારી બે નિર્દોષ છૂટ્યા, જેમાં તારીખ અગિયાર અગિયાર બે હજાર ઓગણીસના રોજ એસઓજી પોલીસ સ્ટાફ સાથે બાતમીના આધારે lakhni ગામે હિંગળાજ કોમ્પ્લેક્સની સામે ત્રણ નંબરની દુકાનમાં અરવિંદ ચેનાજી બારોટ રહેવાસી જસરાવાડા પાસે પરમિટ વગર પોસ્ટડોડાનું ગેરકાયદેસર વેચાણ કરતા દુકાનના માલિક હરભુજી ઉર્ફે પ્રભુજી જગાજી બારોટ રહેવાસી lakhni તથા ભાણજીભાઈ જયરામભાઈ જોશી રહેવાસી લાખણીવાળા પોતાની દુકાનમાં પાસ પરમિટ વગર પોસ્ટડોડાનો કુલ જથ્થો એકસો છ પોઈન્ટ આઠસો સાડત્રીસ કિલોગ્રામ રૂપિયા ત્રણ લાખ વીસ હજાર પાંચસો અગિયારનો મુદ્દામાલ સાથે અરવિંદ ચેનાજી બારોટ પકડાઈ જતા અને બે આરોપીઓ નાસી છૂટતા એસઓજી પોલીસે તેની તપાસ કરી એડિશનલ સેશન કોર્ટમાં રજૂ કરતા એનડીપીએસ કેસ નંબર એક બે હજાર વીસ તથા ત્રણ બે હજાર વીસ અને એક બે હજાર એકવીસ આમ અલગ અલગ ચાર્જ રજૂ કરતા આ કેસ ચાલી જતા કેસમાં અરવિંદકુમાર ચેનાજી બારોટને એનડીપીએસ એક્ટની કલમ નંબર પંદર બીસી ઓગણત્રીસના ગુનામાં દોષિત ઠેરવી આરોપી અરવિંદકુમાર ચેનાજી બારોટને દસ વર્ષની સજા તથા રૂપિયા એક લાખનો દંડ કરેલ અને બીજા આરોપી હરભુજી ઉર્ફે પ્રભુજી જગાજી બારોટ તથા ભાણજી જયરામજી જોશી બંને રહેલા લાખણીવાળાને નિર્દોષ છોડી મૂકી આ કેસમાં સરકારી વકીલ ડીબી ઠાકોરની ધારદાર દલીલોને ધ્યાનમાં રાખી એડિશનલ સેશન જજ આર ડી પાંડે દ્વારા સજા ફટકારવામાં આવી.
થરાદમાં સામાજિક વનીકરણ વિભાગ અને બનાસકાંઠા palanpur વન વિભાગના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. શ્રી સચ્ચિદાનંદ વન અર્બન વન કવચ વિસ્તરણ રેન્જ થરાદ નિર્મિત ઢીમા રોડ પર કાર્યક્રમનું આયોજન થયું. થરાદનું વહીવટીતંત્ર, સામાજિક વનીકરણ વિભાગ, નગરપાલિકા થરાદ અને શ્રી સચ્ચિદાનંદ સેવા સમિતિ ટ્રસ્ટે આયોજનમાં સહયોગ આપ્યો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે શુક્રવારે patan જિલ્લામાં રૂપિયા એકસો દસ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કર્યું છે. સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ખાતે યોજાનારા આ કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી કુલ એકસો એક વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. આ પ્રોજેક્ટમાં ગામોના આરોગ્ય કેન્દ્રો, શાળાના ઓરડાઓ, ડ્રેનેજ સિસ્ટમ અને પૂર સંરક્ષણ દિવાલોનો સમાવેશ થાય છે. સાંતલપુર ખાતે નવી સરકારી આર્ટ્સ કોલેજ ભવનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોનો સાબર ડેરી સામેનો વિરોધ પાંચમા દિવસે પણ ચાલુ રહ્યો છે. સાડા ત્રણ લાખ પશુપાલકો સાથે જોડાયેલી સાબર ડેરી દ્વારા પશુપાલકોની ભાવ વધારાની માંગણી ન સ્વીકારાતા આ વિરોધ શરૂ થયો છે. પશુપાલકોએ હિંમતનગરમાં હાઈવે પર અને અરવલ્લીમાં મોડાસા મેઘરજ રોડ પર ટેન્કરોના વાલ્વ ખોલી દૂધ ઢોળ્યું, તો મોડાસામાં પશુપાલકોએ ડેરીમાં ન ભરી દૂધનું સ્થાનિક જરૂરિયાતમંદોમાં વિતરણ કર્યું છે. પશુપાલકોના વિરોધના પગલે સાબર ડેરીમાં નિયામક મંડળના સભ્યોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ છે, જેમાં ચેરમેન, વાઇસ ચેરમેન અને નિયામક મંડળના સભ્યો ભેગા થયા છે. આગામી અડતાલીસ કલાકમાં ઉત્તર ગુજરાતના ધાનેરા, અંબાજી, palanpur, tharad, diyodar, દાંતા અને vav જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. પચાસથી એકસો પચાસ મીમી સુધી અને કેટલાક વિસ્તારોમાં બસો મીમીથી વધુ વરસાદ પડવાની શક્યતા છે.
સુડતાલીસ પોઈન્ટ ચોપન લાખના ખર્ચે સુવિધાઓથી સજ્જ નવનિર્મિત શાળા સંકુલનું લોકાર્પણ કરતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. થરાદના આનંદનગર પ્રાથમિક શાળાના નવનિર્મિત સંકુલનું કરાયું લોકાર્પણ. ભણતર ભવ સુધારે એ વાક્ય માત્ર કહેવા પૂરતું નથી, પરંતુ તેનો અર્થ જીવન ઘડતર માટે ખૂબ જ ઊંડો છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. આપણે રોજગારી મેળવવા મહેનત કરીએ છીએ, તેવી જ મહેનત પોતાના બાળકોના ભણતર માટે કરવી જોઈએ, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું કહેવું છે. સમગ્ર શિક્ષા હેઠળ સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ અંતર્ગત થરાદ તાલુકાના આનંદનગર પ્રાથમિક શાળા સંકુલનું લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયું. રૂપિયા સુડતાલીસ પોઈન્ટ ચોપન લાખના ખર્ચે સુવિધાઓથી સજ્જ નવનિર્મિત શાળા સંકુલનું લોકાર્પણ કરાતા સ્થાનિક વિદ્યાર્થીઓને ઘરઆંગણે શિક્ષણ ક્ષેત્રે વધુ સારી સેવાઓ મળી રહેશે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી. અધ્યક્ષ અને મહાનુભાવોના હસ્તે વિવિધ પરીક્ષાઓમાં શાળાના એકથી ત્રણ નંબર મેળવેલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને સન્માનિત કરાયા.